અમારે જશોદાબેન નામ છે, મારા શાળાના દીકરાની વહુ છે. એમને ખેંચ આવી ગઈ હતી એટલે અમે ગોધરા સિવિલમાં લઈને આવ્યા, અન્ય સરકારી દવાખાનામાં લઈ ગયા તો અમને કીધું વડોદરા લઈ જાઓ એસએજી હોસ્પિટલમાં. એસએજી હોસ્પિટલમાં ગયા એટલે તો ડેટ જાહેર કરી ડોક્ટરે કે આ મરી ગયા છે અને હવે તમારું કશું કામ નહીં લાગે, જતા રહો. તો મારે ઘેરથી લલિતાબેને માનો વિડીયો કાયમ જુએ છે ને રવિવારે અહીંયા આવે છે, એટલે એમણે સુતા સુતા માની મોનતા લીધી, હે ખૂ. ખાર મેલડીમાં, મારા ભત્રીજાની વહુ સારી થઈ જશે તો તમારું શ્રીફળ, ચુંદડી અને પેડા ચડાવવા એને જાતે લઈને આવીશ. તો અત્યારે સારી થઈ ગઈ. અને
એ સમયે તમે કેટલા દવાખાના ફર્યા?
એ સમયે ઘણા દવાખાના ફર્યા.
બધા દવાખાનામાં શું કીધું?
આગળ ડેટ થઈ જશે, હા, મરી જશે.
મરી ગયા છે, એમના શરીરમાં જીવ રહ્યો બરોબર.
હતો જ નહીં સાહેબ, હતો જ નહીં.
એવા સમયે તમે વિડીયો જોઈ ખૂ.
હા જી, માનતા માની.
ખાર મેલડીમાંની માનતા રાખી.
માનતા રાખી અને માનતા રાખ્યા પછી આ મરેલી વ્યક્તિ, મરેલી મઈ આ ઊભી થઈને અહીં આવી એમ કેવું છે.
હા માળી.
એટલે કહે છે કે મરેલા મરતા ઊભા કરે એનું નામ મેલડી.